વાર ગુરુવારે જે અમારા ગામમાં જે ઘટના બનેલી, દુઃખદ ઘટના બનેલી હતી, એ બદલ અમે ગામ વતી, સરપંચશ્રી વતી જે 51,000નું ઇનામ રાખ્યું હતું, એ રેલવે પોલીસને આજે અમે આપ્યું છે અને રેલવે પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જે અમારા બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ 300 જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાંબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, જીઆરપીના રેલવે પોલીસના જે જાંબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે, એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ 51,000 રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમની આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે. સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટે જે મહેનત કરી, સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.